સરકાર દ્વારા અત્યારે હાલ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે એવા ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે કે કદાચ મગફળીની અંદર કોઈ ખામી હોય તો પછી એ મગફળી વેપારી દ્વારા લેવામાં નથી આવતી. Visavadar ની અંદરથી પણ કંઈક આવી જ ઘટના સામે આવી છે કે જેમાં જે લોકો મગફળીની ખરીદી કરતા હોય છે એ લોકોની દાદાગીરીને કારણે અત્યારે હાલ ખેડૂતો પરેશાન થયા છે. અને હવે આ સમગ્ર મામલે Gopal Italia મેદાને આવ્યા છે અને તેમને સીધો જ પત્ર લખ્યો છે પોલીસ ઇન્સ્પેક્ટરને. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મગફળીના ખરીદી કેન્દ્રો ઉપર છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને હેરાન કરવામાં આવતા હોય એવા ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે. Visavadar ની અંદર પણ 3 જેટલા ખરીદી કેન્દ્રો આવેલા છે અને એમાંના એક ખરીદી કેન્દ્ર પર આ વેપારી છે એમના દ્વારા દાદાગીરી કરવામાં આવી રહી છે, ખેડૂતોને અપશબ્દો બોલવામાં આવી રહી છે એવી ઘટના સામે આવી છે. સૌથી પહેલા તો Gopal Italia એ પોતાના પત્રમાં શું લખ્યું છે એના ઉપર નજર કરીએ. આ પત્ર પોલીસ ઇન્સ્પેક્ટરને લખવામાં આવ્યો છે. અહીં લખવામાં આવ્યું છે કે હાલમાં સરકારની નીતિ પ્રમાણે Visavadar માં ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહેલ છે. Visavadar માં કુલ 3 ખરીદી કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે. ત્રણેય ખરીદી કેન્દ્રો પૈકી એક ગોડાઉન ખાતે ચાલી રહેલ ખરીદીમાં છેલ્લા એક અઠવાડિયાથી એક વ્યક્તિ દ્વારા તેના માણસો દ્વારા ખેડૂતો સાથે દાદાગીરી કરવામાં આવી રહી છે. Visavadar માં સોની ગોડાઉન ખાતે આવેલ મગફળી કેન્દ્ર ઉપર જે એક ગામના નાનુભાઈ લાખાણી અને તેના માણસો આખો દિવસ બેસી રહ્યો છે અને મગફળી વેચવા આવતા ખેડૂતોને ડરાવી ધમકાવી તેમજ ખેડૂતોની મગફળી ખોટી રીતે રિજેક્ટ કરવાની ધમકી મારીને પૈસા પડાવવાનું કામ કરે છે. તે અંગે અલગ અલગ ગામના ખેડૂતો દ્વારા મને ટેલિફોનિક તેમજ જનસંપર્ક દ્વારા રૂબરૂ માટે અમારી ટીમના માણસોને જાણ કરી રહ્યા છે. એટલા જ માટે થઈને આમ આદમી પાર્ટીના ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો ત્યાં પહોંચ્યા હતા, કેન્દ્ર ઉપર જઈને ખેડૂતોની સમસ્યા રૂબરૂ સાંભળવા માટે મોકલ્યા હતા અને ત્યારે આ સમગ્ર માણસો છે એ લોકોની સાથે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી અને ક્યાંક અપશબ્દોનો ઉપયોગ કરીને અત્યારે હાલ ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો છે એવી પણ વાત કરવામાં આવી છે. વધુમાં લખવામાં આવ્યું છે કે ગોડાઉન ખરીદી કેન્દ્ર ઉપર હાલમાં દાદાગીરી કરી રહેલા નાનુ લાખાણી અને તેના માણસો ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેમજ આ ખરીદી કેન્દ્ર ઉપર ભવિષ્યમાં કોઈ ઘર્ષણ ન થાય અને કોઈ પણ એવી ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવે એવી મારી ભલામણ છે. એવી સીધી જ વાત છે તે Gopal Italia દ્વારા કરવામાં આવી છે. એટલે જે રીતે મગફળી ખરીદવાના 3 કેન્દ્રો આવેલા છે એમાંના જ એક કેન્દ્ર ઉપર ખેડૂતોની સાથે દાદાગીરી કરવામાં આવી રહી છે. કોઈ પણ બીજા કારણો આપીને તે લોકોની મગફળી છે તે રિજેક્ટ કરવામાં આવી રહી છે, ખેડૂતોને ગાળો ભાંડવામાં આવી રહી છે એવી વાત સીધી Gopal Italia દ્વારા કરવામાં આવી છે. અને ખાસ કરીને હવે આગામી સમયમાં ખેડૂતોની સાથે આવો અન્યાય ના થાય, તે લોકોને આવી રીતે અપશબ્દો બોલવામાં ન આવે એ જ માટે થઈને સીધો જ પત્ર લખવામાં આવ્યો છે. અને જે વ્યક્તિ દ્વારા અને તેના માણસો દ્વારા દાદાગીરી કરવામાં આવી રહી છે દરેક લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. જે સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ સહિત જે બીજા લોકો છે એ લોકો ત્યાં જે વેચાણ કેન્દ્ર છે ત્યાં પહોંચ્યા હતા અને એ સમયે જે વ્યક્તિ દ્વારા દાદાગીરી કરવામાં આવી હતી ને સમગ્ર વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યો છે. એ વિડીયો ઉપર પણ નજર કરીએ.
દેખાડી દેવાય ને. તો હું બોલે આમાં એમ કહી દે રિજેક્ટ લ્યો, હું ખેડૂ શું કરી લે?
આટલા બધા ખેડૂતો ભેગા થાવ તો એમ એટલે શું કરી લે, એટલે
ખેડૂ લાસાર છે અટાણે.
એ કે તમે સાફ કરી, હવે ક્યાં સાફ કરો તમે આને ભરીને?
ખેડૂત જ થાય એમ છે બધી. હા, ખેડૂત જ થાય એમ છે, કોઈના બાપુજીની પેઢી નથી, ખેડૂતથી જ થાય એમ છે. ખેડૂતો બોલશો નહીં એમ કે રિજેક્ટ, તમે ભરીને વૈયા ગયા તો પતી ગઈ વાત.
એક દાણો ડેમેજ ક્યાંય નો આમાં 42 ઉતારો
તમારા જેવા કોઈક માણસોને મેલો.
ભાઈ અમે અહીંયા મૂકીએ છીએ, બધું કરીએ છીએ, તો અહીં ભાજપના ચમચા આવીને એમ કહે છે કે આવડા આમ કરાવે છે.
એટલે આટલે બે વાર ઉતારો કાઢ્યો, બરોબર? એ એને કાઢી નાખ્યું, વજન કર્યું, તોય અમારે
તમે સમજ્યા? બાકી અમારી ટીમો જ હતી 8 8 10 10 જણાની અહીંયા. અમે બધું અમે હસતા બધી વ્યવસ્થિત અમે મદદ કરતા, કોથળા ભરાવતા, બધું કરતા.
હાલતું હતું. એ ભાઈ અમારે
બહુ ખરાબ માંડવી તો ભરવાય લાગતા, હાલો ભરી લો વાંધો નહીં.
અમારા ભાઈ માંડી કે
બરાબર, અમે એવું મદદ કરતા. ત્યાં અહીંયા ઓલા ભાજપ વાળા આવે કે આપવાળા આમ કરે છે ને આપવાળા તેમ કરે છે. હવે શું કર્યું આપવાળા? હાલો,
પછી શું કર્યું? અમારો વારો છે કે તમે કેમ ન થાય કેમ?
એટલે એમાં હું બોલવું નહીં તો
ના ના, એ ખેડૂત કે એ થાય,
હા,
બોલે એ ગુનો.
ખેડૂત કે એમ જ થાય.
આ ઈ જ થયો ને, આ બોલે એ ગુનો થયો ને. તો અટાણે હું ન બોલે તો બોરે ન વેચાય.
હા, એને ના પાડી.
આ એને જેવી વાત છે.
બે વાર ઓફિસે ગયો, ઓફિસે કે માંડી કે જોખી છે, બરોબર? એ ભાઈ અહીંયા ના પાડી.
કયા ભાઈ ના પાડીએ?
ટીવી મેલજો,
કાળા શર્ટ વાળા
હવે આ બાપા હે, આ બાપા માંડવી લઈને આવ્યા, બાપા શું બોલે બીજું કયો તમે કેમ?
ટીવીમાં આવવું જોઈએ.
આ બિચારા ભોળા માણસ હેરાન કરવાનો
બાપા તો શું કહે છે
અને આયા કઈ આપણું કઈ સંગઠન નથી, નકરે આપણે કઈક
બિચારા બાપાને કાંઈ બિલ કાઢવાની ખબર ન હોય, એવા હેરાન થાય એક માણાને મેલો તો
તો વાંધો
ક્યાં પાસ થઈ ગયું બિલ?
એ ચિઠ્ઠી ઓફિસ જાય છે, ગુલાબી ચિઠ્ઠી એની પાસે છે.
ઉભારી આગળ
કેમ છો ભાઈ, મજામાં? આવા ઝીણા ઝીણા પ્રશ્નો છે આ, હાવ હાવ ઝીણા ઝીણા એમ. માટીની પાસ થઈ ગયું, બધું થઈ ગયું, સેમ્પલ લેવાઈ ગયું, પછી ખેડૂતે કંઈક એવું કીધું છે કે ભાઈ આ આડા વારા લ્યો, આમાં લઈ લ્યો, રિજેક્ટ થઈ ગયું. હાલો ભાઈ, ખેડૂતો સત્ય શું છે? ભગવાન ઉપર આમ ઊંચી આંગળી રાખીને વાત કરજો.
આ ભાઈ શું કીધું? આ ભાઈ પછી શું કીધું તમને?
તો આમાં પ્રશ્ન નથી એમ કે તમે તો પાસ તો થઈ ગયું. પાસ પેલા ચોખવટ કરેલી હોય તો ઉપરથી લેવું, નીચેથી નીકળશે તો બીજી વખત કરશે. આવો હું તમને બતાવું, આવો હાલો મગફળી બતાવું, આવો વેપારીની કેવી ચોખાઈ છે, આવો. હા હા, કઈ વાંધો નહીં, બતાવો.
હાલો, અહીંયા
હા કાંઈ વાંધો નહીં, માનસિંહભાઈ રાત્રે વાત કરીએ આપણે.
હાલ યાર, આ માંડવી જોઈ.
બોલો, એમાં શું છે?
આ જોઈ લ્યો, આ લ્યો, જોઈ લ્યો, આ લ્યો,
ના ના, તમે ખાલી જોઈ લો અને પછી હું એક ટેમ્પો અડધું જ ઓલું ટ્રેક્ટર છે ઊભું રહી ગયું છે.
એમ નથી, આ તમને આ કોઈ ખેડૂતનું ટોળાણું હોય, તમે ખેડૂતને હિતો હોય ને, આપણે તો આપણે વેપારીને બોલાવો ને, તમે આપણે બોલાવો ને તમે, આપણે તમે વેપારીને મને બોલાવી દો, વેપારી હોય તો બોલો.
આ વેપારીનું છે. નહીં નહીં, આ વેપારીનું છે, આ વેપારીનું છે આ. બાકી હાલો, આનાથી હારી હાથ ઠોકો. હાલો, ઓલી માંડવી હાલો, ઓલી માંડવી હાલો,
એમાંથી કેટલી નીકળે, કેટલા ટકા નીકળે, આપણે સેમ્પલ કાઢીએ.
હા પણ બોલો
નહીં નહીં, અરે સેમ્પલ કાઢીએ તમને ખબર પડે.
કરો આમાં માંડવી કરો,
આ લ્યો, આ માંડી આમાં ભરી લ્યો.
એમાં સેમ્પલ કાઢો ને તો તમને ખબર પડે.
પાછી આ ગુણમાં નાખી જજો. હાલો
સેમ્પલ કાઢો ને તો ખબર પડે.
હાલો, ના ના, સેમ્પલ નથી કાઢવું, ધૂળનો પ્રશ્ન છે.
આ ઢોરનો ફરજ આ ઓલા કોઈ પ્રશ્ન.
અમને ન ખબર હોય, અમને ન ખબર હોય વેપારીનું છે કોનું છે, અમે અંદાજ મારીએ.
તમને બાબા એ ચોખવટ કરીને બીજી ધૂળવાળું છે તમે નોખું કરવાનું, બીજી નાખતા જાઓ, તમને ચોખવટ કરી.
ધૂળનો પ્રશ્ન છે ભાઈ, ઈ કયો ને.
ઉતારો કર્યો 3.5 ગ્રામ ડેમેજ આવ્યો અને એક સાઈડનો ઉતારો થયો.
ખરાબ હોય એને સામે અમને વાંધો નથી, ખરાબ હોય કાંઈ વાંધો નહીં, ખેડૂતને તમે ઘરે
નેગેટિવ નેગેટિવ
સાહેબ,
મોકલી દો.
લ્યો, પણ પોઝિટિવ છે ને ભાઈ, ઓલી વસ્તુ છે ને પોઝિટિવ છે, તમે 50 જણાને બતાવો ને તો ખ્યાલ આવે.
ખરાબ હોય
ખરાબ હોય ને તમે તારે ઘરે મોકલી દો ખેડૂતોને, એનો આમાં કોઈ ઇસ્યુ જ નથી.
બરાબર. પોઝિટિવમાં તમે ટ્રેક્ટર આડા એકબીજાને વારે હાથુથી ઓલું કરો તો એ વસ્તુ યોગ્ય નથી.
પણ એકને ગોળ ને એકને ફળ એવું નહીં.
એવું નહીં.
તમારા હિસાબથી રિજેક્ટ છે.
કયું કયા કારણોસર માટી છે એમાં?
ઓલું ટ્રેક્ટર માટીનો હિસાબ, હા, એ સાફ કરાવી આવે તો જ લો.
ઓકે, હવે આમાં માટી નથી, આમાં બરોબર ને?
હા હા
અમે વાંચી લઈ આવ્યા, એમાં માટી નથી. ઓકે, કલેક્ટરને ફોન કરો, માનસિંહભાઈ પેલા ફોન કરો.
ના ના, એ ફોન કરો માંડવી પાટી
હા, કરો, કઈ વાંધો નહીં,
માનસિંહભાઈ,
એ થાય જ નહીં યાર, એ કઈ ખોટું
કરો કરો,
માનસિંહભાઈ પેલા
અને ભગત ક્યાં ગયા?
ખોટું જ છે કાંઈ આવી એવી રીતના
આ ભાઈ જે બોલ્યા છે ને એ આપણું કઈ છે, એણે એમ કીધું કે એ માંડવી રિજેક્ટ કરવાની છે.
કઈ વાંધો નહીં. તમારી પાસે હોય તો એમાં કઈ વાંધો નથી, મને કઈ ફેર નથી પડતો ભાઈ.
પૂછો, એ કે માંડવી રિજેક્ટ કરવાની
આ નથી ફેર પડતો એ તો વાંધો છે. આ સોનીની
તમને નથી
એવી વાત ક્યાં કરી ભાઈ, મને હવા ના કરે, તમને ખબર છે
વાડીમાં
પણ તમને મેં કીધું ને યાર, એ વસ્તુ છે ને
હવાના લોહી બી તમે કેમ એને નથી કહેતા યાર બે શબ્દ?
તમારે એકાબીજાને
અમે એને બે શબ્દ
અત્યાર
સંકલન કરવાનું છે,
અમે તમને અહીંયા લો, તમારી પાસે
સુધી કઈ એસયુ આવ્યું અમારો?
તમારે
હાલો, તમને વાત
તમે આવી રીતે દબાવવાની કોશિશ કરી.
સંકલન કરવાની વાત છે. આ
એમને બે વાર ઉતારા કરો, બે વાર પાસે તોય ના પાડે એમ જોખવાની.
અને ઓલા ભાઈ મજૂર રોકવાની છે, આ ભાઈ ના પાડી દે છે, આ ભાઈ ના પાડી દે છે, કે તમે માંડવી રોકતા નહીં.
આ ભાઈ ના પાડે એમ, બીજું કઈ વાંધો નહીં.
ઓલા ભાઈ સાહેબે બીજા રાબડી, બીજા સાહેબ ક્યાં ગયા?
સાહેબે કીધું રોકી લ્યો.
એ કે રોકી નાખો, તો આ ભાઈ ના પાડવા ગયા.
હવે એને ના પાડી કે ન હાલે કે પાંચ થઈ ગયેલું બધું વાર હા પાડે સાહેબ, આ ભાઈ ના પાડે કે એ માટે નહીં જોખવાની લ્યો.
Visavadar નું આ એક ટેકાનું મગફળી કેન્દ્ર છે. આ સોનીની વાડી તરીકે પ્રખ્યાત છે. સોનીની વાડી તરીકે ખુલ્લી દાદાગીરી હાલે છે. જે લોકો એના નજીકના છે એની જોખાઈ જાય છે, ધોળે હાલે છે, નબળું હાલે, બધું હાલે છે. પણ ખેડૂતની આટલી ચોખ્ખી માંડવી અથવા તો ખેડૂત એક શબ્દ બોલે એની સામે કે ભાઈ મારો વારો ક્યારે આવશે, તો એની માંડવી રિજેક્ટ. આ તો ખુલ્લી દાદાગીરી. પાછા એ એમ કહે છે મને કાંઈ અમને કાંઈ ફરક નથી પડતો. પાછું તો આવું કહે છે અમને કાંઈ ફરક નથી પડતો, તમારે જે કરવું એ કરો.
એને ફરક થોડો પડે, કારણ કે બધા બેસી ગયા ખુશીમાં બધા એને ખાલી ના પણ વાત છે ને, હેરાન થાય એવું કોઈ એવું નથી ગયું.
ફોન લાય તો ઓલો
તમારું ઊભું રહ્યું છે.
હા હા, મારું છે, મારું જ ઊભું રહ્યું.
એક ભાઈ નું રેડી ઉતાર એ ને પાછું બધા ખમીને ભરી પાછો.
ના ના, એને ઊભું રહે છે એમ કે તમે ઘડીક વાર થમો. મારું જ છે, ઊભું રહ્યું. એને હજી આગળ છે.
એ આગળ છે, એને ભરી લીધો છે.
એ તો ભરે છે અહીંયા. એમ કીધું ઊભા રહ્યો. ના ના, બધા જોખા જતું બધી.
તમે સેમ આઈડી નથી ભેગી?
હા, હરજ ખાલી કાંઈક જોખી લે ભાઈ.
નહીં.
ઘડીક વાર તો એ તોફાન કરે છે, એની પાત્ર જ ભજવે ને. ભાજપ કિરીટભાઈ ના માણસો બોલ.
અરે એવા પાત્ર ભજવે એવું થોડું હાલે એમ. આપણે કેમ કે હડેલું ભરીએ,
ના ના, હડલ આપણે લેવાનું ન હોય ને
માલ હામો છે.
પણ આમો માલ આવો છે, માલ સારો છે, ઉતારો સારો છે, અડધું જોખાઈ જાય પછી એને ખબર પડે કે આ માલ ખરાબ છે, આમાં ડેમેજ છે.
આપણે આગળ એક છે ભાઈ.
શું કામ ખેડૂત કંઈક બોલ્યા હશે એટલે.
તકલીફ બાકી ના પડે. એમ જ હોય.
હાલો કાંઈ વાંધો નહીં, ભલે બંધ કરી દે. હાલો કલેક્ટર કચેરી હાલો ભાઈ, બધા ખેડૂતો હાલો
સેમ્પલ વાળા બધાને બોલાવીને કે બધાને કોટો બંધ કરી દો.
હાલો હાલો કલેક્ટર કચેરી હાલો. આપણે ફાઇન કાંઈ ન કહેવાય.
કોટો બંધ કરી દો.
તમારો આભાર,
અંદર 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 ટ્રેક્ટર ટ્રેક્ટર સેમ્પલ કરો. હાલો.
હા હા, ના ના, હાલો હાલો કલેક્ટર કચેરી હાલો ખેડૂતો બધા હાલો હાલો ખેડૂતો કલેક્ટર
ટ્રેક્ટર તમે સેમ્પલ કરીને બધા કેન્સલ કરી નાખો.
હાલો
કચેરી હાલો હાલો હાલો. અહીંયા કલેક્ટર કચેરી કઈ સેટી નથી, સામે છે. તમારે આટલું લડવાનું છે.
હાલો હાલો
હા,
આ કાંઈ કલેક્ટર કચેરી દૂર નથી, 5 મિનિટના અંતરે જ છે.
હાલો હાલો અમે
આ પણ હાવ દાદાગીરી જ કરે છે ને, આવો તો એને દબાવી દેવાની વાત હોય.
ભલે માલિક
હવે ખેડૂત મને ક્યાં ગયા બધા? સિવાય ગયા મોટા?
હા હા, સિવાય જ નહીં, તમારી ભાષા એવી છે ભાઈ,
હા, વિવાહ છે ને થતો હોય એટલે વિવાહ ગયો.
તમે
આ ભાઈની ભાષા, આ ભાઈને તો હવાની ભાષા વાપરે મારી યાર, એ તો તમે કયો
તમારી ભાષા એવી છે.
પણ
પણ તમારે
યાર
તમે એને હેરાન એવા કર્યા હોય યાર, કોઈ પણ
એ પ્રશ્ન ન કરે હવે
કેવો ન કરે મારે.
કર્યો.
કે આ ત્યાં ટ્રેક્ટર વાળી રાખજો ને રિજેક્ટ કરે માંડવી. હું એ ઉભા રે, કઈ ગયા?
મેં નથી કીધું તમને, તમારા દીકરા નામ ખાઈ લ્યો.
આ ઉભા રહ્યો, એ કઈ ગયા?
ભાઈ, તમારા દીકરા નામ ખાઈ લ્યો. મેં રિજેક્ટ કર્યું હોય તો હું કર, એમ મેં વાત કરી તો હું ખાઈ લઉં મારા દીકરા નામ.
હા, દીકરા કઈ હું કીધું તમને?
નહીં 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 ભાઈ,
ઉભા સાંભળો. હા,
એમ કે આ ટેમ તો જાય એમ કીધું.
એ આ ટેમ તો જાગ્યો.
કેને કીધું મેં? ક્યાં માણસને કીધું મને બતાવો.
તમે કીધું તા ભાઈ કીધું તું ને.
એ તો અમે બધાય સેમ્પલ કરીએ, એક જગ્યાએ નહીં, રીસેમ્પલ પાછા થાય છે ભાઈ. તમે ચોખવટ કરીને વાત કરી.
અને તમને હું હવારનું એમ કહું છું કે આ માંડવી કરતા અમારી માંડવી સારી છે.
તમે બધાય 45 જણા પણ આને બહાર આવી ગયો ને પાછું.
આ માંડવી જેની હોય એની આપણે પ્રશ્ન નથી, જેની હોય એની ખેડૂતની છે, કાંઈ વાંધો નહીં.
આપણે ભાઈ વિડીયો બનાવો તો આપણે વિડીયો બનાવો.
આપણે આપણી માંડવીનું શું છે? બનાવો વિડીયો ભાઈ, બધાય બનાવો, ખેડૂતો તમામ ખેડૂતો વિડીયો બનાવો.
હા ભાઈ, આ ભાઈ જો આ લોકો આવ્યા છે અને આ ભાઈ ખેડૂતની માંડવી પાછી ભરવાની છે, જે ખેડૂત નામ છે ને ફોન નંબર બોલને કહીએ પાછી ભરી જાય ભાઈ.
તો તમે આ ભરી જ હું કામે? તો આ ખેડૂતોને હું કામ નથી ભરતા?
હા ભરી હા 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 દરબાર.
આ ભરી જ હું કામે તમે નથી હાલે એમ તો?
હા હા હા
હા, તો પેલા ક્યાં પેલા કેમ ભરી લીધી?
આ નથી હાલે એમ તો ભરી હું કામે? આમાં 1000, 2000, 1500, 10,000 લેવાના છે.
રોજ ગુરુવારે ભરાય ને.
તો જ ભરાય ને દૂધવાળી.
હા, લેવાના જ હોય ને, તમારે લેવા જ છે ને અમને.
હા, લીધા જ હોય તો જ ભરાય, લીધા જ હોય તો જ ભરાય.
હા તો કઈ વાંધો.
એ તો હવે ખેડૂત પાછી ભરવા
હા હા હા,
હા,
આવે
કઈ વાંધો નહીં ભાઈ.
લીધા છે.
ખબર પડશે ને આગળ.
હા
ખેડૂતને નુકસાન થાય એમ દઈ દેવું તમને, ભલે ખેડૂત પાછી ભરો, આગળ ખેડૂત બોલશે.
હા, એમાં ભરાઈ લઈએ, બોલાવશું ખેડૂત.
હા
બરોબર ભાઈ, વિડીયો ઉતાર લે. હા બસ,
હા, ઉતારીએ ઉતાર્યો.
વાંધો નહીં, એમાં કાંઈ વાંધો
તમે ઉતારી શકો, તમે ઉતારી શકીએ.
ના ના ના, ઉતારી ન્યૂઝરૂમમાં જઈ.
કાંઈ વાંધો નહીં, હાલો કલેક્ટર કચેરી હાલો.
હા, જાઓ જાઓ, વાંધો જાઓ.
માનસિંહભાઈનું આપણે માન જાળવીને આપણે એની અંદર આવ્યા, એ આપણી ભૂલ,
અમે અટાણું જાણ્યું જ છે ભાઈ, જાણ્યું જ છે.
હા,
એ આપણી ભૂલ, બરાબર?
ઓકે.
હાલો હાલો, મરી જાઓ, દુઃખી થઈ જાઓ. આમ જો આમ આમ કર્યા કરશું ને આપણે ખેડૂતો દુઃખી થઈ જાઓ.
સાહેબને બતાવ્યું.
ખરાબ હોય તો વાંધો નહીં,
રિજેક્ટ કર્યું.
હા, રિજેક્ટ કરી.
ખરાબ હોય તો કાઢી નાખો.
ખરાબ હોય તો તમે કાઢી નાખો, અમે એ અમારે બીજા નથી કાઢી નાખો.
સરકારના નીતિ નિયમમાં ન આવતી હોય માંડવી કાઢી નાખો, અમને કાંઈ વાંધો નહીં. પણ સરકાર
અને તમે
તમારું શું નામ છે?
ગોરધનભાઈ.
ગોરધનભાઈ.
ગોરધનભાઈ હરજીભાઈ હોય ભાઈ.
હરજીભાઈ.
હા, હરજીભાઈ.
અને હવે સાહેબ હેરાન કરશે બધાને સાહેબ.
અરે હેરાન નહીં, બંધ કરી દેવાનું.
હા,
આગળી સાહેબને કહો રાધે બંધ કરી દો.
રાધે શું નામ?
હા, બધે બધું કમ્પ્લીટ હાલે.
અને એનું એને શું કહે છે?
રાધે
સોનીની વાડી,
સોની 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 સોની
કિરીટભાઈ વાળી કે એનું નામ નહીં પણ એનું મંડળીનું નામ શું છે?
કે કિરીટભાઈ સોનીની વાડી. એ હવે એ મંડળીનું નામ તો ઇન્ડી એગ્રો બધે ખરીદી કરે છે. માલિક તો બહુ સારો છે ભાઈ, પણ આ એટલા પતઈ ઠોકે છે, 5-10 હજાર રૂપિયા હાટોથી પતઈ ઠોકે છે.
નીચે પણ માલિક
આ 100 ટકાની વાત છે.
બપોર પછી તમે નકરા એ જ વહીવટ થાય,
વહીવટ જ થાય છે બહુ. આમ 5-10 હજાર ખેડૂતોની એ ભૂલ છે. હું તો ખેડૂતો હું કામ પૈસા દો છો?
ઓમ હેરાન થતા માણસને એમ થતું હોય ને કે ભાઈ ના ના ના,
તો એનો મતલબ એવો છે કે હેરાન કરે છે ખેડૂતને.
કયું ગામ છે?
સાંભળો સાંભળો,
સ્વભાવના સ્વભાવ
આ તો એવું જ થયું એટલે થાય ને,
ખેડૂતોને હેરાન કરે છે એટલે ખેડૂતો
દસમાંથી
ગીર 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 સ્વભાવ ગીર સ્વભાવ.
મજબૂર બન્યા પૈસા દેવા. આવું થયું છે ને?
હા, એવું ફાઇનલ.
હા એવું થાય ને, માણસ બીજું શું કરે? એ બધી નુકસાની થાય, એવું થાય ને આના ઉપર.
કારણ કે હેરાન જ કરે છે, એટલે હેરાન કરીને એટલે બપોર પછી એનો ધંધો થઈ ગયો છે.
હેરાન કરે એટલે પૈસા દે ખેડૂતો.
પછી તમને ખબર છે ખુલ્લી માર્કેટોમાં કઈ ભાવ ન આવે, શું કરે માણસ?
એને બધું એ ખબર છે અને ખુલ્લી માર્કેટના ભાવ નથી.
હા,
આમાં આપણે ખેડૂતને જરાકે હેરાન કરશું એટલે ખેડૂત ઓફર કરશે.
કયું ગામ છે?
પીરવડા.
હવે બે અંજારા તો બે જ જણા છે.
જણા તો અહીંયા બહુ છે, પણ
અહીંયા બહુ જાજા છે,
અરે ચાર જણા છે સાહેબ.
બધાયને નથી આવું. મેં ના પાડી ખેડૂતોને, બધાય નથી આવું.
સાહેબ,
5 જણા હાલો ખાલી.
હા,
આપણી જે રજૂઆત છે એ કરો.
કારણ કે નગર તો આગળ 100 જણા ભેગા હતા, આવે બધા, પણ એ બધાને ક્યાં લઈ આવે? ખોટો કોકેરો કરો.
ડાયરેક્ટ મળીએ પેલા સાહેબ.
ખેડૂત એક શબ્દ બોલે સાહેબ, તમે સાંભળી લ્યો, અમને એક શબ્દ બોલ્યો, મેં તમને કીધું કે સાહેબ આ બોલપેન આઈ નહીં, એટલે તમે એમ કીધું ખાલી બારો નીકળતો તારું નહીં જોખાય.
આવી દાદાગીરી સાહેબ.
આ ખેડૂતે એમ કીધું કે ભાઈ 3 ટેમ્પા આગળ વીએ ગયા, મારો વારો હતો ને આગળ વહી ગયો, એટલે એને ચોખ્ખું કહી દીધું કે હવે નહીં જોખાય, જાઓ ભાઈ તમારી નીચે.
તમારો વારો છે.
સાહેબ, માંડવી જોખાઈ ગયેલી, એક બે બોરી જોખી લે અને પછી એમ કહે કે આગળ પાછળ વાળો તો કે હાલ નીકળી કે તારી કેન્સલ.
આ પૈસાનું ષડયંત્ર છે.
આવી રીતના થોડું હોય.
ખેડૂતનું અડધી માંડવી જોખે પછી રિજેક્ટ કરે એટલે પૈસાનું ષડયંત્ર છે આખું. પછી ખેડૂત શું કરે, પાછી માંડવી નથી ભરવી ભાઈ, 5,000 10,000 ગુડો આને, બરાબર, એમ કરીને માંડવી લેવરાવે છે. આ ષડયંત્ર છે આખું.
આ ભાઈ માટી છે ને અડધી જોખી લે, અડધી
અડધી મારી માંડવી જોખાઈ ગઈ ભાઈ, અડધી મારી માંડવી, અડધી માંડવી
અડધે 50% જોખાઈ ગયા, કડદા જેવી વાત થઈ સાહેબ.
પછી કાઢી
હા, 50%થી ઊભી રાખી દે, રિજેક્ટ
હા, રિજેક્ટ કરી નાખ્યા, હવે
ઊભી
કરી દે.
નહીં આવે.
રાખી દીધી, રિજેક્ટ કરી, રિજેક્ટ કરી
હવે આ ખેડૂતને શું સમજવાનું? 50% જોખે ને 50% ન જોખે એટલે એને કઈ બાજુ જવાનું એમ? કા પૈસા દેવા, કા ઓપ્શન તો જોઈએ ને, કા પૈસા દેવાના ને કા માલ પાછો. અડધી જોખી જોખીને રિજેક્ટ હોય તો પેલા ટ્રેક્ટર ડાયરેક્ટ સેમ્પલ લઈને કહી દો કે રિજેક્ટ છે.
હવે બત્રી કોથરામાં હું આમ ખેડૂત કરી
બે વાર સેમ્પલ અમારો પાસ કર્યો, બરોબર?
બે વાર.
એ કે રેડી, તમે જાઓ તો મૂકો. એક ભાઈ ના પાડે કે નહીં આવે,
બોરી જોખીને તમે ખટારો ફેરવવાનું કહો તો કે કેન્સલ તમારું.
એની માંડવી બીજા ખાતામાં વહી ગઈ ને આમાં આમ રગડ ગાન
હાવ દાદાગીરી.
આની આ માંડવી સાહેબ, આની આ માંડવી સાહેબ, આ 4 3 દી પેલા
કનૈયા એકમાં વહી ગઈ.
અને ત્યાંથી સાહેબ હકીકતે તમે મને ત્યાંથી સેમ્પલ કેન્સલ કરી નાખો, તમે આંગળી મેલીને હું બીજા સેન્ટરમાં નાખું ને બધે માંડવી વેચાઈ જાય.
કનિયા એકમાં વહી ગઈ, એની માંડવી નથી જતી.
હવે જાય.
બોલો, એની 1000%ની ખાતરી હું આપું તમને.
હા,
તમે ત્યાં કેન્સલ કરી નાખો, ગમે ત્યાં નાખો એ વહી જાય. ત્યાં એક જ જગ્યાએ કેમ આમ થાય?
ખેડૂતોએ જે થયું એ, પણ મેં જે જોયું એક જવાબદાર વ્યક્તિ તરીકે હું ત્યાં આની ફરિયાદ લઈને ગયો કે ભાઈ આવું કેમ, તો આજુબાજુમાં કડા પહેરેલા 25 જણા આવી ગયા. તો હું એ દાદાગીરી કરવાની છે? જો દાદાગીરી કરવાની હોય તો હું રેડી છું, તૈયાર છું, ગમે ત્યારે એની ટાઈમ. હું હારા હારે હારો છું ને ગુંડા હારે ગુંડો છું.
એ તો એમ જ બીજું.
જો ખેડૂતો આવ્યા ને કડાધારી ગેંગ કરે, પણ જો ખરપિયાધારી ગેંગ આવી ને તો આ લોકોને ખબર નહીં હોય કે એનું ગામ કયું છે.
એને
એ તો બરોબર, એ વાત હાવ દાદાગીરી સાહેબ આને.
આ હાવ દાદાગીરી લુખી તો નહીં જ હાલશે જ નહીં.
સાહેબના ધ્યાને મૂકી દઉં છું ને મામલતદાર સાહેબના ધ્યાને બે.
એને મૂકો અને આજની તારીખમાં આનું રિઝલ્ટ લાવો, બંધ થઈ જાય ભલે બંધ થઈ જાય, બાકી ખેડૂતો ગાળ્યું ખાવા નવરા નથી. અને દાદાગીરી તો એક ટકો સહન નથી કરવાના, એક ટકો નહીં.
સાહેબ જે માંડવી જોખાણી છે
અત્યારે તમે આવજો, હવે આવશો ને એટલે એક એક ટ્રેક્ટર બહાર કાઢશે. અમને ખબર છે નથી લેવી, હવે
નથી લેવી.
3 દિવસ પહેલા, હજી એક મુદ્દો છે એમાં દાદાગીરીનો, સાહેબના હોદ્દેથી જાણજો, 3 દિવસ પહેલા એમાં મારામારી હોત થઈ છે, અમુક લોકોને એને માર્યા છે હોતે, પણ અમે ઈ નથી, માર ખાઈને વ્યા જાય.
નહીં લેવી, નહીં લે. બાકી હું એકેય ટ્રેક્ટર નહીં. હા હા, હાલો હાલો,
ઈ માર ખાઈને વહી ગયા ખેડૂતો, કાંઈ વાંધો નહીં, એની કાંઈક ભૂલ હશે જે હોય તે.
શાંતિ ફોન કરો.
આ બનાવ 3-4 દિવસ પહેલા એમાં જ બન્યો છે.
સાહેબને મેં માંડવી દેખાડી, સાહેબને માં હરુભરું માંડવી દેખાડી. મેં કીધું સાહેબ જો આ માંડવી વેપારીની માંડવી,
42 43 નો ઉતરો ટકોરા જેવી માંડવી ને ગુણ જોખીને એમ કે લાવો પાછી ભરી ને ઈથી તમે બેકાર.
એ માંડવી વેપારીની માંડવી છે.
હાલો તમને સેમ્પલ કઢાવીએ ને તો આ તો વેસાઈ ગયું, કઈ નથી કેવું પૈસાથી વહીવટ.
હા,
હા,
આપણે કોઈ ઈરાદો નથી, પણ હાવ આવી દાદાગીરી નહીં ચલાવી.
દાદાગીરી સાહેબ કયો છે કે
અને
દબાવવાની વાત કરે તો એવું
કેમ કરવું?
માટી તો એટલી ધૂળમાં માટી તો એટલી આવે, સમજી ગયો.
દબાવીને આપણે માંડવી ન.
એ તો માટીમાં જ થાય છે એટલે, પણ એ
હા,
અને સાહેબ મારી વાત સાંભળો, જમીન
પ્રશ્ન માટી નથી.
જમીન ફરે ને એટલે માંડવી ફરે હતી. જો આ બધા ખેડૂતના દીકરા છે, કોઈ ઉભરના દીકરા નથી. જમીન ફરે ને એટલે માંડવી ફરે.
ભલે બિયારણ એનું એ જ હોય,
બિયારણ એનું હોય, કોઈ રાતળ જમીન હોય, કોઈ કરાર જમીન હોય, એમાં થોડી ઘણી ધૂળ આવે છે.
બે માના બે છોકરા.
હા, થોડો ઘણો તો ફેરફાર થાય ને સાહેબ, જમીન ફરે આખી.
હા હા, બસ
આખું ષડયંત્ર શું છે? તમારી અડધી માંડવી જોખાઈ જાય, પછી રીચે, પછી શું થાય સાહેબ, 5-10 હજાર લઈ લો, આનું કઈ કરો ને.
એટલે વહીવટ.
આ આખો સિસ્ટમ આ છે,
આ આખું ષડયંત્ર હાલે.
આખો સિસ્ટમ એ છે.
નકર અડધી જોખાઈ ગઈ પછી કેમ એને ખબર પડી કે આ નથી હાલે? તો પેલા જ નો હાલવી જોઈએ ને, નથી હાલે.
તમે 10 બોરી 20 બોરી જોખીને ઉપર ના પાડો છો એમ.
તો પેલા જ ના પાડી દે ને, નથી આપવાનું ભાઈ, આ વાત થઈ ગઈ પૂરી.
પેલા ના પાડી દો.
અમારો ટેમ્પો ઠેલો ભાઈ હવે નહીં હાલે કે અમારે.
આનું આજની તારીખમાં આની એક્શન લેવડાવો, બરાબર? આ દાદાગીરી અમે સહન કરવાના નથી. અમે સરકારી તંત્રને કહી દઈએ છીએ કે દાદાગીરી અમે નહીં સહન કરીએ.
ના સાહેબ, આ ઓલી
સારું છે તો અમે હાથ જોડશું, પગે લાગશું, બધું કરશું, પણ દાદાગીરી સહન નહીં કરીએ ખોટી રીતે.
સાહેબ, અડધો રોટલો
અને વળતી એવું કીધું છે કે હવે કેમ
એ આગળ એનું થાય, ભલે પડી ગાડી અહીંયા, તમને શું વાંધો છે? તમારું ભાડું ચડે છે?
એ કઈ નહીં, તમે ગાડી આ ભાડું ચડતું હોય તો ગાડી ન પાડતા યાર, જોખશે
ભાડું ચડે તમારે?
નહીં, ભાડું નથી ચડતું.
બસ.
ભાડું ચડતું હોય તો હું આપી દઉં, ભલે પડી ગાડી,
નહીં નહીં, એ તો કાંઈ નહીં, ભાડું
એક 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 ટપ્પો
બરાબર?
તો એ તો અમારો ઘરનો માણસ.
કાઢ.
અડધી હું કામ જોઈખી એને?
બસ,
હાલે એમ જ નહોતી તો અડધી હું કામ જોઈખી? મુદ્દો આપણો અહીંયા છે. તો પેલા કહી દો ભાઈ નથી હાલે.
એમ જ નથી હાલે, વાત થઈ ગઈ પૂરી, ઠેલો વાર જ ન હોય.
કડદા વાળી વાત થઈ ગઈ, કડદા વાળી.
કડદો જ છે આ એક જાતનો.
હરેશભાઈ નંબર લઈ લે, આગળ નકર કે ભરાવો
આપો.
બધા ખેડૂતો પાસે મારા નંબર હશે.
લઈ લે, તું નંબર લઈ લે એટલે ફોન થાય બધું.
એટલે જે રીતે જગતનો તાત પોતાની મગફળી છે વેચવા જતા હોય છે ત્યારે વેપારી દ્વારા જે દાદાગીરી કરવામાં આવતી હોય છે, એ જ દરેક વાતને લઈને હવે Visavadar ના ધારાસભ્ય Gopal Italia મેદાને આવ્યા છે. જે રીતે ખેડૂતને ગાળો ભાંડવામાં આવી રહી છે, તેમની સામે જે રીતનું વર્તન કરવામાં આવી રહ્યું છે તે વર્તન હવે ન કરવામાં આવે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જોકે હવે જોવાનું રહેશે કે આ સમગ્ર ઘટના બાદ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.